ત્યાં સુધી તાકાત નથી તક્ષકની તને જીવતા ડંખ આપી શકે. આ તારા ઉપર ગુરુ કૃપા છે, તું ચિંતા મત. મહારાજ પરીક્ષિતને કથાની અંદર બિરાજમાન કર્યા છે. અને મહારાજ કથાને સુખદેવજી મહારાજ પરીક્ષિતને ભાગવત કથા સંભળાવી રહ્યા છે અને કથાનો ત્રિવેણી સંગમ ચાલી રહ્યો છે. અને મહામુનિ બતાવે છે કે મહાત્મા વિદુર છે, જ્યારથી જ પોતાના કાર્યને પૂર્ણ કરવા માટે વિદુરજી પણ કથાને સાંભળી રહ્યા છે મૈત્રી ઋષિના આશ્રમ. ત્રણ જગ્યાએ કથાનો ત્રિવેણી સંગમ ચાલી રહ્યો છે. અને મહામુનિ બતાવે છે, કહે છે કે પરીક્ષિત મહારાજ છે એ સુખદેવજી મહારાજને જે પ્રશ્ન કરે છે એનો જવાબ આપે છે. મહાત્મા વિદુરે પણ મૈત્રી ઋષિને પ્રશ્ન કર્યો છે કે હે મહારાજ, આત્મા દુખી થવાનું કારણ છે? પણ આત્મા દુખી થાય છે એનું કારણ શું? ત્યારે મહારાજ મૈત્રી ઋષિ બોલ્યા છે કે હે વિદુર, આત્માને દુખી થવાનું કારણ એક જ છે કે જ્યારે ભગવાનથી વિખૂટો પડી જાય છે, ભગવાનથી દૂર વયો જાય છે, ભગવાનને જ્યારે ભૂલી જાય છે, ત્યારે જે આત્મા છે માયા, મોહ અને મમતામાં રહી અને પોતે દુખી થતો હોય.
તુલસી ઘડીક બેન
વિદુરજીએ પ્રશ્ન કર્યો કે મહારાજ, મને આખી કથા સમજાવો. ત્યારે કીધું તો તારી પાસે સમય હોય તો તું બેસી જા, હું તને આખી કથા સમજાવું. અને મહારાજે મૈત્રી ઋષિએ વિદુરજીને બેસાડ્યા છે. અને આ બાજુ સુખદેવજી મહારાજ છે પરીક્ષિતને બતાવે છે કે હે રાજન,
હવે હું કહું
જે કંઈ કરતા હરતા હોય તો એ પરમાત્મા છે. પરમાત્માથી જ્યારે નજીક આત્મા રહે છે ત્યારે દુખી થતો નથી. મૈત્રી ઋષિએ તો ભાગવતમાં એવું કીધું છે કે સાચું સુખ હોય તો ભગવાનના ચરણમાં છે. સાચું સુખ હોય તો ભગવાનના ચરણમાં છે, કે જ્યાં કોઈ ડર ન હોય એ સાચું સુખ.
હા, એક રાઉન્ડ મારી
આપણને કોઈ પ્રશ્ન કરે કે સાચું સુખ ક્યાં?
એક મારવાનું કીધું, એક
તો જ્યાં ડર નથી એ સાચું સુખ.
કેન્ડલ મારી દો, મારી દો. તે નથી માર્યો આમ જઈને
કદાચ મોટા બંગલામાં રહેતા હોય તો એ રાતે બીક તો લાગે, કદાચ ચોર ખાતર નહીં પાડે.
પાછો હું કામ થાય તો આમ ક્યાં ગયો છે?
આ બીક છે, એ ડર છે, એ સુખ ન કહેવાય.
મારે
45 લાખની ગાડીમાં જતા હોય, ડ્રાઈવર કાવું મારે, નીંદર ઉડી જાય કે ભટકાડી નહીં દે તો સાચું સુખ ન કહેવાય. તો સાચું સુખ ગણવું ક્યાં? ત્યારે સંતો મહાપુરુષો કહે છે જ્યાં કોઈ ડર નથી, જ્યાં કોઈ બીક નથી અને ભગવાનના ચરણમાં કોઈ બીક નથી, ત્યાં જ સાચું સુખ છે અને એ સુખ મહત્વનું છે.
આ તો બધા ઝાંઝવાના જળ જેવા સુખ છે, કાલ્પનિક સુખ છે. ઘડીક હોય ઘડીક ન હોય, ઘડીક હોય ઘડીક ન હોય. એટલે મૈત્રી ઋષિ સ્થિર થઈ ગયા કથા સંભળાવવા કે વે પરમાત્મા, સાચું સુખ હોય તો ભગવાનથી નજીક છે અને એ નારાયણ છે. પરમાત્મા સુધી બિરાજમાન થવું કે ભગવાન જ કરતા હતા છે. કહા મહારાજ કે જ્યારે જ્યારે પૃથ્વીની અંદર જ્યારે જ્યારે પ્રભુને સૃજનની ઈચ્છા ઉત્પન્ન થાય છે ત્યારે પ્રભુ સૃષ્ટિને રચે છે, અને જ્યારે પ્રભુને એમ થાય કે હવે સૃષ્ટિને વિલીન કરી દેવી છે ત્યારે પ્રભુ સૃષ્ટિને પાછી જળમાં પૃથ્વીને ડુબાડી દે છે. અને જ્યારે પ્રભુને ઈચ્છા ઉત્પન્ન થાય ત્યારે પ્રભુ છે સૃષ્ટિની રચના કરે છે. કે મહામુનિ બતાવે છે કે એક વખતના સમયે જ્યારે ભગવાને હજારો વર્ષ સુધી એક અંડ છે એ જ્યારે સેવાઈ રહ્યું હતું, અને એ અંડમાંથી જ્યારે ભગવાન નારાયણનું પ્રાગટ્ય થયું છે, અને નારાયણનું પ્રાગટ્ય થયું અને ભગવાને જળધારા ઉપર જ્યારે સુતા હતા એટલે ભગવાનનું નામ નારાયણ પડ્યું છે. પરમાત્માનું નારાયણ નામ પડ્યું છે, વિષ્ણુ પરમાત્મા. અને એ વખતે મહારાજ ભગવાનને સૃજનની ઈચ્છા ઉત્પન્ન થઈ. સૃજન એટલે ભગવાનને સૃષ્ટિ રચવાની ઈચ્છા ઉત્પન્ન થઈ અને ભગવાને એ જ વખતે પોતે પોતાના નાભીમાંથી બ્રહ્માજીને પ્રગટ કર્યા છે. અને બ્રહ્માજી સુધી એક અવાજ પહોંચ્યો છે, બ્રહ્મા તપ કરો, તપ કરો. બ્રહ્માજીએ જ્યારે તપ કરી અને પૂર્ણ થયું અને બ્રહ્માજીને જ્યારે સૃજનની ઈચ્છા ઉત્પન્ન કરી ત્યારે બ્રહ્માજીએ 8 પ્રકારની સૃષ્ટિ બનાવી છે. પહેલી સૃષ્ટિ છે વનસ્પતિ, જેમાં ફળ અને ફૂલ આવે, અમુક સમયે વિખેરાય જાય. બીજી સૃષ્ટિ છે જે ઔષધિ સૃષ્ટિ, જે 90 દિવસે પરિપક્વ થાય અને વિખેરાય જાય, જેમાં ઘઉં બાજરી 9 દિવસે જ્યારે પાકી જાય અને પછી વેર વિખેરાઈ જાય, જેને ભાગવતમાં ઔષધિનું નામ આપ્યું છે. મહામુનિ બતાવે છે ત્રીજી સૃષ્ટિ છે ત્વક્ષાર, જે લીલા વાંસ, જે બ્રહ્માજી એની ઉત્પત્તિ કરી છે અને સ્થાન આપ્યું છે. ચોથી સૃષ્ટિ બનાવી છે વિરુદ્ધ સૃષ્ટિ, કે જેના વેલા જમીન ઉપર હાલે, જેમાં ભાગવતમાં નામ આપ્યું છે તરબૂચ, જે કોકના આધારે ચાલે છે, જેને વિરુદ્ધ સૃષ્ટિ કહેવાય. પાંચમી સૃષ્ટિ બતાવી છે કે લતા, જે બીજાના આધારે છે એ દિવાલ ઉપર ચાલે આધારે, જેનું નામ છે અમરવેલ, જેનું પોતાને પ્રાગટ્ય કર્યું છે. મહામુનિ બતાવે છે કે છઠ્ઠી સૃષ્ટિ છે દ્રુમ સૃષ્ટિ, જેમાં દાડમ, ફળ, ફૂલ આ હોય એ બ્રહ્માજીએ દ્રુમ સૃષ્ટિ બનાવી છે. પણ ભગવાન નારાયણે કહ્યું કે હે બ્રહ્મા, આ સૃષ્ટિ છે એ તો ખાલી વનસ્પતિ છે.
પણ કોઈ પુરુષ પ્રગટ કરો. અને બ્રહ્માજીને જ્યારે બ્રહ્મા ભગવાને આજ્ઞા કરી એટલે બ્રહ્માજીએ પોતાના કપાળમાંથી એક બાળકને પ્રગટ કર્યો છે. અને બાળક જ્યારે રોવા લાગ્યું એટલે બ્રહ્માજીએ એનું નામ રુદ્ર પાડ્યું છે. રુદ્ર પાડી અને કહે છે કે રુદ્ર, મેં તને સૃષ્ટિ રચવા માટે પ્રગટ કર્યા છે, તો સૃષ્ટિની રચના કર. અને મહારાજ મનુએ જ્યારે લગ્ન કર્યા, પોતાના કાર્યના રુદ્રના લગ્ન થયા છે. મહારાજ મનુને 10 પુત્ર થયા છે. રુદ્રને પહેલા પુત્રનું નામ છે મન્યુ, બીજા પુત્રનું નામ છે મનુ, ત્રીજા પુત્રનું નામ છે મહેશાન, ચોથા પુત્રનું નામ છે મહાન, પાંચમા પુત્રનું નામ છે શિવ, છઠ્ઠા પુત્રનું નામ છે ઋતુધ્વજ, સાતમા પુત્રનું નામ છે ઉગ્રતેરસ, આઠમા પુત્રનું નામ છે ભવ, નવમા પુત્રનું નામ છે કાળ અને દસમા પુત્રનું નામ છે વામદેવ. મહારાજને 10 પુત્રો થયા છે અને 10 પુત્રો માટે પોતે 10 કન્યાઓના લગ્ન કર્યા છે. મનુના લગ્ન છે એ મન્યુના લગ્ન છે ઘી નામની કન્યા સાથે થયા છે. મનુના લગ્ન છે વૃત્તિ નામની કન્યા સાથે થયા છે. મહિષાનના લગ્ન છે ઉષ્ણા નામની કન્યા સાથે થયા છે. મહાનના લગ્ન છે ભવ નામની કન્યા સાથે થયા છે. શિવના લગ્ન છે ઉમા નામની કન્યા સાથે થયા છે. ઋતુધ્વજના લગ્ન છે સૌ નામની કન્યા સાથે થયા છે. ઉગ્રતેરેશના લગ્ન છે ઈલા નામની કન્યા સાથે થયા છે. ભવના લગ્ન છે અંબિકા નામની કન્યા સાથે થયા છે. કાળના લગ્ન છે ઈશ્વાસ નામની કન્યા સાથે થયા છે. અને વામદેવના લગ્ન છે શુદ્ધા નામની કન્યા સાથે થયા છે. મહારાજે આ રીતે આખી સૃષ્ટિ છે દેવલોકમાં પોતે ભરી દીધી છે. બ્રહ્માજી બોલ્યા કે હે રુદ્ર, મેં તને તામસ સૃષ્ટિ રચવાની નથી કીધી, મેં તો તને સાત્વિક સૃષ્ટિ રચવા માટેની આજ્ઞા કરી છે. હવે તો સૃષ્ટિ રચવાનું બંધ કરી દે અને હવે હું સાત્વિક સૃષ્ટિ રચું છું. બ્રહ્માજી ધ્યાનસ્થ થયા છે અને બ્રહ્માજી પોતે ખોબામાંથી નારદજીને પ્રગટ કર્યા છે. નારદનું પ્રાગટ્ય થયું છે. મહામુનિ બતાવે છે કે પોતાના પ્રાણથી પોતે મહારાજ વશિષ્ઠ મુનિને પ્રગટ કર્યા છે. મહારાજ વશિષ્ઠએ બ્રહ્માને વંદન કર્યા છે. બ્રહ્માજીએ પોતાના નેત્રોમાંથી, આંખોમાંથી અત્રિ ઋષિને પ્રગટ કર્યા છે. અત્રિ ઋષિએ વંદન કર્યા છે. મહામુનિ બતાવે છે ભગુ ઋષિને પોતાની ત્વચામાંથી પ્રગટ કર્યા છે. ત્વચા એટલે પોતાની ચામડીમાંથી પ્રગટ કર્યા છે. મહામુનિ બતાવે છે કે પોતાના કાર્યને પૂર્ણ કરવા માટે અંગીરા ઋષિને પોતાના મુખમાંથી પ્રગટ કર્યા છે. અંગીરા ઋષિએ બ્રહ્માને વંદન કર્યા છે. મનથી પોતે મરીચી ઋષિને પ્રગટ કર્યા છે. પોતાના મનમાંથી પોતે મરીચી ઋષિને પ્રગટ કર્યા છે. હાથમાંથી બ્રહ્માજીએ ક્રતુ ઋષિને પ્રગટ કર્યા છે. નાભીમાંથી પોતે પુલ ઋષિને પ્રગટ કર્યા છે. મહામુનિ કહે છે પુલસ્ત્ય ઋષિને પોતાના કાનમાંથી પ્રગટ કર્યા છે. અને છાયા કહેતા પોતાના પડછાયામાંથી મહારાજે કર્દમ ઋષિને પ્રગટ કર્યા છે. આ રીતે મહારાજે આ કાર્ય પૂર્ણ કર્યું છે. સુતનામના પુરાણી ઋષિમુનિઓને કહે છે કે બ્રહ્માજીએ પોતાના શરીરમાંથી એક મંત્ર શક્તિથી રૂપવતી નામની કન્યા સરસ્વતીનું પ્રાગટ્ય કર્યું છે. અને જ્યારે સરસ્વતી છે એના ઉપર બ્રહ્માજીથી કુદ્રષ્ટિ થઈ ગઈ. ભગવાન શિવજીએ ના પાડી કે બ્રહ્મા, તમારી દીકરી છે, તમારી કન્યા છે, આ કાર્ય યથાયોગ્ય છે. અને બ્રહ્માજીને શિવજીએ શ્રાપ આપ્યો, બ્રહ્માજીનું શરીર પડી ગયું છે. ભગવાન નારાયણે આવી અને બ્રહ્માજીને પાછા પ્રગટ કર્યા છે. અને બ્રહ્માજીને પ્રગટ કરી અને કહે છે કે હે બ્રહ્મા, તમે સૃષ્ટિ રચો. મહામુનિ બતાવે છે, કહે છે આ રીતે સમય આવતા બ્રહ્માજીએ બીજા શરીરમાંથી જમણા પડખામાંથી, જમણી બાહુમાંથી મહારાજ મનુ રાજાનું પ્રાગટ્ય કર્યું છે. ડાબી બાહુમાંથી મહારાજ શતરૂપા રાણીનું પ્રાગટ્ય કર્યું છે. અને ભગવાનને કહે છે કે હે પ્રભુ, મેં તમે આજ્ઞા કરી એ પ્રમાણે મેં સાત્વિક સૃષ્ટિ રચી છે. 10 ઋષિઓનું પ્રાગટ્ય કર્યું છે, મનુ શતરૂપાને પ્રગટ કર્યા છે. હવે તમે સૃષ્ટિની રચના કરો. ભગવાન બોલ્યા કે બ્રહ્મા, મારા માટે આજ્ઞા કે પ્રભુ, પૃથ્વી પાતાળમાં છે, પૃથ્વીને તમે બહાર લાવી આપો એટલે હું હમણાં જ પૃથ્વીનું સ્થાપન કરું છું. ભગવાને કહ્યું કે હે બ્રહ્મા, તમે ચિંતા ન કરો, હમણાં જ હું પૃથ્વીને બહાર લાવી આપું છું. ભગવાને એ જ વખતે પોતાના છિદ્રમાંથી એક તત્વ બહાર છે, જેનો કંઠથી મસ્તક સુધીનો ભાગ ભૂંડનો છે અને કંઠથી ચરણ સુધીનો ભાગ મનુષ્યનો છે, એવો ભગવાને વરાહ અવતાર ધારણ કર્યો. આન ભગવાન વરાહ અવતાર ધારણ કરી આન ભગવાન પાતાળમાં ગયા છે, સુતલ નામના પાતાળ. સુતલ નામના પાતાળમાં જઈ અને જે હિરણ્યાક્ષ નામનો અસુર હતો, જેની પાસે પૃથ્વી હતી, ભગવાને માગી છે, પણ પૃથ્વી ના આપી એટલે ભગવાને હિરણ્યાક્ષની સાથે યુદ્ધ કર્યું છે. ભગવાન અને હિરણ્યાક્ષનું યુદ્ધ 6 માસ સુધી ચાલ્યું છે. અને 6 માસના યુદ્ધમાં બ્રહ્માજીએ કહ્યું કે પ્રભુ, હવે યુદ્ધ જોઈ થાકી ગયા છે.
અને ભગવાને એ જ વખતે હિરણ્યાક્ષને નિર્વાણ આપી અને પ્રભુ પૃથ્વીને બે દાંતની વચ્ચે બહાર લાવ્યા છે. પૃથ્વીનો ગોળ છે, કોઈ આકાર. ભગવાને પૃથ્વીને શેષ નારાયણની સયા ભગવાન ફેણા ઉપર રાખી દીધી છે. બ્રહ્માજીને કહ્યું કે બ્રહ્મા, હવે તમે મનુ અને શતરૂપા રાણીને પૃથ્વીનું રાજ્ય સોંપો, પૃથ્વીના અધિપતિ રાજા બનાવો અને 9-10 ઋષિઓને પણ પૃથ્વી લોકની અંદર મોકલો. ભગવાનની આજ્ઞા થઈ અને મહારાજ મનુ અને શતરૂપા રાણી છે કે પૃથ્વીનું રાજ્ય સ્વીકાર્યું. 9 ઋષિઓ પણ પોતે પૃથ્વી ઉપર આવ્યા છે. સુતનામના પુરાણે ઋષિમુનિઓને કથા બતાવે છે. ધીરે ધીરે મહારાજ મનુ અને શતરૂપાનું દાંપત્ય મહાન. ભાગવતમાં 4 દાંપત્ય જીવનને મહાન કીધા છે. એક મનુ અને શતરૂપાનું, એક દેવહૂતિ અને કર્દમનું, એક વસુદેવ અને એક દેવકીનું મહારાજ બતાવે છે, અને એક અત્રિ અને અનસૂયા. મહામુનિ બતાવે છે, કહે છે કે આ રીતે પોતે પોતાનું દાંપત્ય જીવન વિતાવી રહ્યા છે. સમય આવતા મહારાજ મનુ મહારાજને 3 કન્યાઓ થઈ છે. એક કન્યાનું નામ આકૃતિ છે, એક કન્યાનું નામ દેવહૂતિ છે, એક કન્યાનું નામ પ્રસૂતિ છે. મહારાજને 2 પુત્ર થયા છે. એક પુત્રનું નામ ઉત્તાનપાદ છે, બીજા પુત્રનું નામ મહારાજ કાર્યને પૂર્ણ કરવા માટે થઈ અને મહારાજ પ્રિયવ્રત નામ પાડ્યું છે. પણ ધીરે ધીરે મહારાજ મનુની કન્યાઓ છે એ મોટા થવા લાગ્યા, એટલે મહારાજને ચિંતા થવા લાગી છે કે આના ભાગ્યમાં સ્વામી કોણ હશે? વિચાર કરી રહ્યા છે ને એમાં મહામુનિ નારદજી છે એ મનુ મહારાજના રાજ્યમાં પધાર્યા છે. આદર આપ્યો છે, સત્કાર આપ્યો છે, પધારો મહારાજ. મનુ મહારાજે બેસવા માટે આસન આપ્યું છે. મહારાજ, આપ આવ્યા છો પણ મારી એક ઈચ્છા છે. મનુ કહો કે મારી 3 દીકરીઓ ઉંમર લાયક થયા છે, એના ભાગ્યમાં સ્વામી, મોટી દીકરીના ભાગ્યમાં સ્વામી કોણ? નારદજીએ જોઈ અને કહ્યું કે હે મહારાજ, આના ભાગ્યમાં સ્વામી સરસ્વતીના કિનારે મહારાજ કર્દમ ઋષિ જે તપ કરી રહ્યા છે એ એના ભાગ્યમાં.